નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલ એક ઓફિસમાં ભાજપ કાર્યાલયને લઈને આમોદ મામલતદારના ચેમ્બરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા ધરણા કરવામાં આવ્યા. આમોદ કોંગ્રેસના તાલુકા પ્રમુખ સહિત કાર્યકરોએ મામલતદારની ઓફિસમાં જ ધરણા પર બેસી જઈ વિરોધ કર્યો છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ જાતની કાર્યવાહી ન કરવામાં આવતા કોંગ્રેસ પાર્ટીએ હંગામો કર્યો. હાય રે મામલતદાર હાય હાયના નારા લગાવ્યા. વિરોધ કરી રહેલા કાર્યકરોને આમોદ પોલીસે ડિટેન કર્યા છે. મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં જ આવેલી સરકારી ઓફિસમાં ભારતીય જનતા પાર્ટીએ ઓફિસ બનાવી હોવાના આક્ષેપો સાથે વિરોધ કરવામાં આવ્યો.
આજે અમે આમોદ મામલતદાર કચેરી ખાતે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે એના સંદર્ભમાં અમે બે ત્રણ મહિના અગાઉ મામલતદારશ્રીને અરજી આપી હતી. એ બાબતે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે અમારે આજે બુધવારે ધરના પર બેસવાનો કાર્યક્રમ હતો, તે અમારો સફળ થયો છે. બીજું કે મામલતદાર પણ એક રાજકીય હાથો બનીને જે ભાજપની કાર્યાલય ખોલી છે ખોલાઈ છે તેમાં કોઈ અમને જવાબ સ્પષ્ટપણે આપતા નથી ને આજ દિન સુધી કોઈ કાયદેસરના પગલાં એમની સામે ભર્યા નથી.
તમે કઈ રીતના કહી શકો છો કે અહીંયા ભાજપનું કાર્યાલય છે?
સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો અમે તમને બતાવીએ.
અહીંયા અમારી જાણ મુજબ
તાલુકા ભાજપ તાલુકા પ્રમુખ હોય જાતે જ બેસે છે ત્યાં.
અમારી જાણ મુજબ અહીંયા આગળ સેવાના કાર્ય થાય કે જેમ કે શ્રમ, આધાર કાર્ડ, એ બધું અહીંયા આગળ ફ્રીમાં કાઢી આપવામાં આવે છે. એ વિશે તમે શું કહેશો?
બીજું કે આ એક સરકારી પ્રિમાઇસીસ છે. આજે ધારો કે કોઈ ત્રાહિત વ્યક્તિ સરકારી મિલકતમાં પ્રવેશ કરે છે તો મામલતદાર કેવા એક્શન લે છે એમની સામે, તો આ લોકો સામે કેમ નહીં? બસ એ મારો પ્રશ્ન છે.
અહીં ભાજપને કે સંગઠન મિટિંગ કે કોઈ બીજા પ્રોગ્રામ ભાજપ દ્વારા કરવામાં આવે છે?
બધા ભેગા થાય છે, ભાજપના સંગઠનના લોકો બધા ભેગા થાય છે અહીંયા
એના તમારી પાસે કોઈ પ્રૂફ ખરું, વિડીયો શૂટિંગ?
આપેલા છે.